વાત કરીએ વડોદરાની, તો વડોદરામાં કોર્પોરેશને સોળ ગેમિંગ ઝોન બંધ કરાવ્યા છે, જ્યાં રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડ બાદ કોર્પોરેશને કાર્યવાહી કરી, ત્યારે તમામ ચકાસણી પૂર્ણ થયા બાદ ગેમિંગ ઝોન મુકાશે ખુલ્લો, જ્યાં ફાયર સેફ્ટી, સ્ટ્રક્ચરલ, ઇલેક્ટ્રિકલ જે ચકાસણી કરવામાં આવશે અને તમામ ગેમિંગ ઝોન પાસે ફાયર એનઓસી મળી આવી, જ્યારે તાજેતરમાં શરૂ થયેલ એકાદ ગેમિંગ ઝોન પાસે એનઓસી નહીં, જ્યાં કમાટી બાગમાં સુરક્ષા કારણોસર જોય ટ્રેન અને રાઇડ્સ બંધ કરાવાઈ.
જેટલા પણ ગેમિંગ ઝોન છે એ બધાની ચકાસણી એક ટીમ દ્વારા કરવામાં આવી રહી છે. સમગ્ર રીતે ચકાસણી થાય એની માટે એમજીવીસીએલના અધિકારીઓ, પોલીસ, રેવન્યુ તંત્ર, મિકેનિકલ, સિવિલ, ફાયર એ બધાની એક ટીમ બનાવી અને જુદા જુદા ગેમિંગ ઝોનની ચકાસણી કરાઈ રહી છે. લગભગ સોળ જેટલા ગેમિંગ ઝોનની અમે ચકાસણી કરી છે અને અત્યારે હાલ પૂરતા સુરક્ષાના ભાગે અમને બંધ કરાયા છે. ચકાસણી બાદ જેટલી પણ ત્રુટીઓ સામે આવશે એ બધી જ્યાં સુધી પૂર્તતા નહીં થાય ત્યાં સુધી એ બંધ જ રહેશે ગેમિંગ ઝોન, અને બધી રીતે બધા પોઈન્ટ ઓફ વ્યૂથી ઓકે કર્યા બાદ જ એને ચલાવવાની મંજૂરી આપવાનો નિર્ણય લેવામાં આવશે. જોડે જોડે ચકાસણી દરમિયાન છ નવ મે ફન બ્લાસ્ટની ચકાસણી દરમિયાન અમુક ઉણપો સામે આવી હતી, એટલે એ પણ બંધ કરાવ્યું હતું. સર્કસ પણ ચોવીસ તારીખે એ બંધ કરાવેલું છે. આતાપી.